સુરતના કતારગામ જીઆઈડીસી ચાર રસ્તા નજીક બેફામ દોડતી બીઆરટીએસ બસ આગળની બીઆરટીએસ બસમાં પૂરપાટ ઝડપે પાછળથી ઘૂસી ગઈ હતી, જેમાં બંને બસ વચ્ચે બાઇક સવારો કચડાઈ જ ગયા હતા. ગંભીર રીતે ઘવાયેલા ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલ સ્વીમર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રાત્રે એક બાઇક સવાર યુવકનું મોત નીપજ્યું હોવાનું તેમજ ચાર વ્યક્તિઓની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે ડ્રાઈવર વિરુદ્ધ સઅપરાધ મનુષ્યવધનો ગુનો નોંધીને ધરપકડ કરી. આ ગમખ્વાર અકસ્માતમાં બસની પાછળ આવતો થ્રી વ્હીલર ટેમ્પો પણ પલટી ગયો હતો, જેનો ચાલક ઇજાગ્રસ્ત થયો હતો. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ અને કતારગામ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ગંભીર રીતે ઘવાયેલા ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે કિરણ હોસ્પિટલ અને સ્વીમર હોસ્પિટલ ખસેડાયા હતા. સુરતના કતારગામ વિસ્તારમાં જીઆઈડીસી ખાતે પ્રમુખ સ્વામી બ્રિજ ઉતરતા બે બીઆરટીએસ બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બીઆરટીએસ પાછળ બીજી બીઆરટીએસ બસ ઘૂસી ગઈ હતી. બે ઇલેક્ટ્રિક બીઆરટીએસ બસ અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંને બસની વચ્ચે ચાર જેટલા બાઇક દબાઈ ગયા હતા. અકસ્માતમાં ટેમ્પો અને રિક્ષા પણ અડફેટે આવી ગયા હતા, જેમાં બંને બસની વચ્ચે આવેલા લોકો કચડાઈ ગયા હતા, જેથી ઇજાગ્રસ્ત લોકોને કિરણ અને સ્વીમર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ભીખાભાઈ સોનવણેનું મૃત્યુ નિપજ્યું હતું. રોષે ભરાયેલા ટોળાએ સ્થળ પર બસની તોડફોડ કરી નાખી હતી. પોલીસે બીઆરટીએસ બસના ચાલક મનહર ગામિત સામે સઅપરાધ મનુષ્યવધની કલમ મુજબનો ગુનો નોંધ્યો છે, જેમાં ત્રણસો ચારની કલમમાં દસ વર્ષની સજા અને દંડની જોગવાઈ છે. આ અકસ્માત કરનાર બસના આગળના ભાગનો કચરઘાણ નીકળી ગયો હતો. લોકોનો આક્રોશ પણ ફાટી નીકળ્યો હતો. બસમાં રહેલા ડ્રાઈવરને લોકોના મોટા ટોળાએ એક બે તમાચો મારીને બહાર કાઢ્યો હતો. ડ્રાઈવરે પોતાની કબૂલાત આપતા કહી રહ્યો હતો કે બસની બ્રેક ફેલ થઈ ગઈ હતી. ત્યારબાદ પોલીસ આવતા લોકોએ ડ્રાઈવરને પોલીસને સોંપી દીધો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, સુરત.
બ્રિજ ઉતરતા જ.
ગઈકાલે સુરત મહાનગરપાલિકા સંચાલિત બીઆરટી બસ દ્વારા ફૂલપાડા જીઆઈડીસી પાસે જે ખૂબ જ ગંભીર અકસ્માત થયું છે અને જેમાં સાત લોકો ગંભીર છે અને અમારે જે સમાજના ભાઈ છે ભીખા સોનવને, તેનું પણ મૃત્યુ થયું છે. તો તેના પરિવારજનોમાં તેમને ખાલી બે છોકરા છે ને એક છોકરી છે અને પોતે ભાડાના મકાનમાં રહેતા હતા અને તે લોકોનું ગુજરાન એ ભીખાભાઈના મજૂરી કરીને લાવતા હતા તે જ ચાલતું હતું. તો અમે એવી માંગણી કરીએ છીએ સમાજ વતી કે ભીખાભાઈને વળતર મળવું જોઈએ અને તેમના છોકરાને સરકારી કોઈ નોકરી મળે એવી અમે આ આ જે અકસ્માત વારંવાર જે બને છે અને બીઆરટીએસનામાં જે ચાર વર્ષમાં ઓગણીસ લોકોના મૃત્યુ થયા છે, તો સુરત મહાનગરપાલિકાએ બી પોતાની જવાબદારી લઈને આવા જે ગંભીર પકારે વાહનો ચલાવે છે તેને તે ડ્રાઈવરોની ચકાસણી કરવી જોઈએ અને લાઇસન્સ છે કે નથી રાખતા કે દારૂ પીને ગાડી ચલાવે છે તે તમામ બાબતોને ધ્યાન રાખીને કોઈનો જો જીવ જીવનો જોખમ થાય અને જીવમાલનું નુકસાન થાય એ રીતે ગંભીર રીતે કોઈને નુકસાન ન થાય અને કોઈના પરિવારનું સદસ્ય જે પોતે કમાતો હોય તે તે તેનું મૃત્યુ ન થાય તેની જવાબદારી પણ સુરત મહાનગરપાલિકાએ લઈને એમને વળતર ચૂકવવું જોઈએ એવી અમારે પરિવારજનોની માંગણી છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.